સૌને નમસ્કાર. મારી સાથે અહીંયા સ્ટેજ ઉપર ઉપસ્થિત છે એવા ધર્મેશભાઈના દાદાશ્રી, મારા મિત્ર આરપી જોશી સાહેબ, એમના માતા પિતા, કુટુંબીજનો સૌ અને વડીલો અને સૌ સ્નેહીજનો. એક માણસ જો ધારે તો ક્યાં ક્યાં પહોંચી શકે, પોતાની પાંખો વિસ્તારીને કેટલે પહોંચી શકે એનું બહુ જ સારું જો કોઈ ઉદાહરણ આપણે ગોતવું હોય તો આપણને એથી ધર્મેશમાંથી મળી આવે. સામાન્ય રીતે હું તો બહુ મને એ આ બધી જે મીડિયા છે, સમૂહ માધ્યમો, ફેસબુક ને વોટ્સએપ ને એના ઉપરથી ધર્મેશ મને કદાચ જાણતો હશે, મળી આવ્યો હશે ક્યાંક. એક દિવસ આવીને બગીચામાં અચાનક કે કે સાહેબ હું ધર્મેશ છું ને મારે એનું વિમોચન કરવું છે ને, એટલે મેં સૌથી પહેલાં તો એને એવું પૂછ્યું કે તું બધું આ બધું કર, પણ તારા ફાધર મધર શું કરે છે, તું કેવી રીતે આ કરવાનો છો, શું કરવાનો છો, એ બધું એને મેં પૂછ્યું. સાહેબ હું છે ને એટલા માટે જ તો આ કરું છું કે મારા ફાધર મધરને ગામડેથી અહીં લઈ આવ્યો છું, હું અહીંયા નોકરી કરું છું અને એક આવું પુસ્તક લખાઈ ગયું છે ને એ છપાવવામાં પડ્યું છે એમ. મેં કીધું સારું, કંઈ વાંધો નહીં, પણ જો તે આપી દીધું હોય તો ઠીક છે, જો ન આપ્યું હોત તો આપણે મેં કીધું બીજી રીતે તને ઉપયોગી થઈને આ પુસ્તક સરસ છપાય એવું કરી શકત, પણ દરમિયાનમાં તો પુસ્તક આપણી પાસે આવી ગયું. એક સરળ, એકદમ સરળ સ્વભાવનો એક છોકરો એમ મારી સાથે મને તો પહેલી વાર મળ્યો. હું તો બગીચામાં વોક કરતો હતો મારા સમયે, તો એણે મને એવું ન કહ્યું કે તમે અહીંયા બેસો ને હું તમને વાત કરું. એણે મારી સાથે વોકિંગ કરતાં કરતાં, અને મારે એવું થતું હોય છે કે ભાઈ ઘણા બધા છોકરાઓ મળે યુનિવર્સિટીના આ રીતે છે, તો કાંઈ એ બધા મને ભેગા ભેગા ચાલતા ચાલતા જ વાત કરતા હોય. તો ધર્મેશે પણ એવી જ રીતે મારી સાથે ચાલતા ચાલતા આખી એની વાત કરી બધી. હું બહુ રાજી થયો કે એક છોકરો છે એ જો આવી રીતે એક પોતાના કુટુંબના ખાતર થઈને જો એટલો બધો એમ કે આમ ખર્ચાવા તૈયાર હોય તો એ બહુ બહુ મોટી વાત છે. એટલે મેં એને પૂછ્યું, ફાધર મધર આ બધા શું કરે છે? તો એમણે મને એનો પરિચય આપ્યો. એ કે સાહેબ, ફાધર મધરે મને એવડો મોટો કર્યો, મારા ઉપર જે ઋણ એમણે એમ કે ચડાવ્યું છે, હવે હું એમને ત્યાં ગામડે રાખું ને હું અહીંયા શહેરમાં રહેવા વયો આવું તો એ મારી લાયકાત ના ગણાય. એટલે એટલી વાત ઉપર જ હું રાજી થઈ ગયો કે એક નાનો એવો છોકરો એ પોતાના કુટુંબ માટે કેવી સરસ ભાવના રાખે છે એમ કે હું હું પણ એમને ગામડેથી અહીં લઈ આવી શહેરની આબોહવામાં મારાથી જે પહોંચાય એ રીતે એમ જેમ થાય એવી રીતે હું મારા મા બાપને રાખું. આજે તમે જુઓ આપણે ત્યાં સમાજની અંદર છોકરાઓ છે એ કેટલા બધા ઉચ્છૃંખલ અને એકદમ આમ જુઓ તો કોઈ રીતે કયામાં ના હોય, મા બાપને કોઈ કોઈ રીતે માનતા ન હોય, કાંઈ ન હોય, ત્યારે આ છોકરાને એટલું એટલો એના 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 મા બાપ પ્રત્યે વહાલ છે એ જ બતાવે છે કે એને એને એની સમજદારી કેવી ઊંચી છે. ના, એ તો દીકરાનું આવું સરસ જોઈ આ એના હર્ષના આંસુ છે કે ભાઈ મેં ધાર્યું નહોતું કે મારો દીકરો છે એ એટલું આવી સરસ રીતે એટલા બધા માણસોની વચ્ચે, અમારી જેવા મિત્રોની વચ્ચે આવીને આવી રીતે બેસે. હું તો ત્યાં સુધી કહું કે એ જે દીકરી એની સાથે લગ્ન કરીને પરણીને આવવાની છે એ પણ એ રાજી જ થવાની છે, એ સુખી થવાની છે, કારણ કે આ સમજદાર છોકરો છે. કુટુંબ છે આપણું, સમાજ છે, આપણે જીવતા હોઈએ છીએ. નાની મોટી ઘટનાઓ આ છે તે છે તો બધું બન્યા જ કરે, એમાં કઈ બહુ મોટી વાત નથી હોતી. પણ આ ઘટનાઓને તમારે કેવી રીતે ખાળવી અને આ ઘટનાઓને કેવી રીતે ભૂલી જવી એવું આપણને જે શિક્ષણ મળે ને એવું આવે એક નાના છોકરા પાસેથી મળતું હોય છે કે આપણે શું કરી શકીએ, આપણે નાની નાની વાતોને ક્યાં ક્યાં વળગી રહેલા હોઈએ છીએ. આખી એ સમાજ જીવનની વ્યવસ્થા તમે જુઓ ને તો આ કુટુંબ જીવન ઉપર ટકેલી વ્યવસ્થા છે. જો કુટુંબ ના હોય ને તો સમાજ ન હોય, સમાજ ન હોય તો તમારું ગામ ન હોય, શહેર ન હોય, દેશ ન હોય, કંઈ જ ન હોય એમ. અને તો પછી તો આપણે તો જે હજારો સાલ પહેલા વનવાસી હતા અને વગડામાં વસતા હતા એમાં, અને આજે જે આપણે અહીંયા શહેરમાં આવીને વસીએ છીએ, સારા બૂટ કોટ પેન્ટ પહેરીએ છીએ, એ માત્ર ઉપરથી પહેરેલો આપણો લિબાસ ન હોવો જોઈએ, પણ આપણા જીવનની પણ એટલી કેટલીક વાતો હોવી જોઈએ. હું આ વાતોને સમજતો હતો એટલે કોઈ પણ ઓળખાણ વગર મને એમ થયું કે એક નાનો છોકરો જો આવી રીતે સરસ કેટલાક જીવનના સોપાન માટેની જો વિચારતો હોય, વાતો કરતો હોય, એનું પુસ્તક પણ મેં નહોતું જોયું, તો એને સૌથી પહેલાં તો તમારે મદદ કરવી જોઈએ અને તમારે સપોર્ટ કરવો જોઈએ. વધુ મજાની વાત તો શું છે કે પછી મને એમણે એમ કહ્યું કે સાહેબ, મેં આ બધું જે લખ્યું છે ને એ મેં આ આખી જીવનની મારી કહાની ઉપર મેં આ લખ્યું છે. એટલે હું હું બહુ જ રાજી થયો.
હલે છે ને આખું, એટલે આમ જ લઈ લઉં. બહુ જ રાજી થયો. મને એમ થયું કે ના, એક જુવાન માણસ છે એ જો આવી રીતે પોતાના અનુભવોનો નિચોડ જો એના પુસ્તક દ્વારા આપતો હોય તો એ એને સમાજના માટે થઈને બહુ જ મોટું ઉપયોગી કામ કરી રહ્યો છે. આ જીવન સુગંધ નામનું જે હમણાં આપણે આ પુસ્તક વિમોચિત કર્યું એમાં તમે વાંચો, મેં તો હમણાં આરપી જોશી સાહેબ પાસેથી લઈને ખાલી ઉપર છેલ્લું એના પાના જ ફેરવ્યા એમ. પણ જીવનની નાની નાની જે ઘટનાઓ છે, જીવનનું નાનું નાના જે આપણા સત્યો અને આપણા અસત્યો બે સાથે હોય. આપણે કંઈ યુધિષ્ઠિર નથી અથવા તો આપણે કંઈ અસ્વસ્થામાં નથી કે આપણે હંમેશા સત્યને જ વળગી રહીએ. આપણા કેટલાક અસત્યો પણ હોય. અહીંયા મારી સાથે શિક્ષકો બેઠા છે એ સમજી શકશે કે જીવન છે એ કંઈ નાની સૂની વાત નથી. અને જીવનને નિર્વાહ તમારે જે તમને જે આયુષ્યના પાંચ પચીસ વર્ષ મળ્યા હોય એ પચીસ વર્ષને તમારે નિર્વાહ કરવો એમાં માત્ર સત્યના માર્ગે જ ન જવાય, નથી જઈ શકતા, જવા ઈચ્છીએ તો પણ. પણ એ અસત્યનો માર્ગ છે એ એવો ન હોવો જોઈએ કે આપણા માટે એ હાનિકારક નીવડે, સમાજ માટે હાનિકારક નીવડે, સમાજને એ ખોટે રસ્તે દોરી જાય એવું અસત્ય આપણે ન કરીએ. આપણું અસત્ય છે એ શું છે કે બીજાને બચાવવા માટેનું હોય, બીજાને સારા કરવા માટેનું હોય, બીજાને ઊંચા કરવા માટેનું હોય. આ અસત્ય તમે કરો તો એ જીવનની કોઈ એવી મોટી તમે દુર્ઘટના નથી બની જતી. અને એ એ બધું આપણે કરવું પડતું હોય છે, કારણ કે સંપૂર્ણ સત્ય બોલવું ને એ ક્યારેય કોઈ પણ માનવ તરીકે જન્મેલા માણસમાં એ માણસનું એ કામ જ નથી અને માનવ તરીકે જન્મેલો માણસ એ ન કરી શકે. અને અસત્યનો સહારો લેવો જ પડે. પણ તમને ખબર હોવી જોઈએ કે આ અસત્યનો સહારો જે હું લઉં છું એ ક્યાં લઉં છું, કેવો લઉં છું ને કોના માટે લઉં છું. અને એ એ અસત્યનો સહારો છે એ જાત વિકાસ માટે તો આપણે ક્યારેય ન લઈ શકીએ. બીજાના ઉત્કર્ષ માટે લઈ શકીએ, બીજાના ઉત્થાન માટે લઈ શકીએ. તો એ છે અસત્ય છે એ અસત્ય નથી રહેતું, પણ એ આપણા સમર્થનમાં આવેલી તમારી વિભાવનાને, તમારી જે પોતાની વિચારસરણી છે એને રજૂ કરતું હોય છે. એક આ ધર્મેશ જેવો નાના છોકરો આવું આવું સરસ જીવનના સત્યોને તમારી સામે મૂકતો હોય, જુદી જુદી કે કુટુંબ કોને કહેવાય, કેવી રીતે વ્યવસ્થા હોય, કોને લગ્ન કહેવાય, લગ્ન જીવન શું છે, કુટુંબની વ્યવસ્થા કેવી કેવી હોય, આ બધી વાતોની જે એ એક આ પુસ્તક દ્વારા મૂકતો હોય ત્યારે આપણે રાજી થવા જેવું છે કે આપણો એક બાળક છે એ કઈ હદે સમાજ માટે વિચારે છે. તો શું વિચારતો હોય આની પાસે? હું હું એમ જ કહું કે આની પાસે હજી તો વિચારવા માટેના માત્ર આઠ વર્ષ મળ્યા છે, આઠ વર્ષનો છે.
હા, કારણ કે ના, એ આઠ જ વર્ષનો છે મારા માટે તો, કારણ કે એ જ્યાં સુધી કોઈ પણ વ્યક્તિ છે એ વીસ વર્ષનો થાય ને ત્યાં સુધી તો એનું રમતમાં જ ધ્યાન હોય. વીસ વર્ષ પછીથી માણસ વિચારતો હતો કે મારા મા બાપ કોણ છે, હું ક્યાં રહું છું, હું શું કરું છું, મારે શું કરવું જોઈએ, એ બધું વીસ વર્ષ પછીની તમારી ઘટનાઓ છે. એટલે હજી એના એના આપણે એમ કે એની વિચારસરણીના અથવા એની જે જીવન જીવવાની જે રીતિ છે, એની જીવન જીવવાની જે પદ્ધતિ છે, એના તો માત્ર આઠ વર્ષ થયા છે. અને આઠ વર્ષમાં તો એ એક આવું આપણને પુસ્તક આપીને બેઠો છે. તો તમે વિચાર કરો કે આ જ્યારે આઠ વર્ષનો નહીં હોય પણ અઠ્ઠાવીસ વર્ષનો હશે કે આડત્રીસ વર્ષનો હશે ત્યારે એ સાહિત્યની અંદર શું કરતો હશે? હું તો બહુ એની ઉજળી તક જોઉં છું કે એ એની પાસે જે આ જે વિચારવાની અને ભાષાની જે શક્તિ છે, એ ભાષાની શક્તિ હું તો સરસ્વતીને ધર્મેશ તારા માટે પ્રાર્થના કરું છું કે સરસ્વતી તને ફળતા રહો ને તું આ કેડીએ સતત ને સતત આગળ વધતો રહે અને તને એકદમ ઊંચા જે આપણા વિચારો છે એમાં તારું સ્થાન આવે. કોઈ પણ માણસ છે, કોઈ પણ વ્યક્તિ છે, એ સીધે સીધી કે અપલિફ્ટ કરીને તમે સીધે સીધા પ્લેનમાં ના બેસી શકો. પ્લેનમાં બેસવા માટે તમારે સાયકલ ઉપર મજૂરી કરવી પડે. સાયકલ ઉપર મજૂરી કરતા કરતા તમને એમ થાય કે સાયકલને બદલે હવે હું મોટરસાયકલ લઈ શકું એમ છું, તો એ તમે મોટરસાયકલ લો. મોટરસાયકલ લેશો એટલે તમે તમારી જે મજૂરી કરવાની જે તમારી તાકાત છે એ અડધી મોટરસાયકલ ને અડધી તમારી, એમ ડબલ થઈ જશે. એમ જો મોટરસાયકલ ઉપરથી તમે જો કારમાં, ટ્રકમાં, ટ્રેક્ટરમાં એમાં આવશો તો એ તમારી તાકાત વધતી જશે. એમ કરીને તમે પ્લેનમાં જઈ શકો. એનો અર્થ એ નથી કે આપણે સાયકલ ચલાવતા હતા એ ભૂલી જવું. સાયકલ છે એ આપણો પાયો છે, આપણું કુટુંબ છે, આપણી જે વ્યવસ્થા છે એ આપણો પાયો છે, ત્યાંથી આપણી શરૂઆત થઈ છે. મા બાપે જો આપણને ઉછેરા ન હોત જન્મતા વેત, ઘણા છોકરાઓને મેં કહેતા સાંભળ્યા છે કે મેં ક્યાં કીધું હતું તમે મને મોટો કરો એમ, આવું એના મા બાપને કહે છે. તો આપણે એને એમ કહે કે તને મોટો ન કર્યો હોત તો તારે જીવવાનું હોત ને, તને જો ક્યાંક નાખી દીધો હોત ને ખાઈમાં તો તું કેવો હોત એ તું વિચાર કર ને, તું આ ઘરમાં છો તો કેવો છો એ વિચાર કર. આ આપણા જે અત્યારના છોકરાઓ છે એને યુવાનોને આ સમજાવવાની જરૂર છે. યુવાનોએ વિચારવું જોઈએ કે મારા મા બાપે પેટે પાટા બાંધીને મને મોટો કર્યો છે. આપણે બધા કોઈ, તમે કે હું, બેમાંથી એકેય કોઈ એવા મોટા કુટુંબમાંથી નથી આવતા. હું મામલતદાર થયો અને મામલતદાર તરીકે નિવૃત્ત થયો. આજે સરસ મજાના ઘરમાં રહું છું, મકાનમાં રહું છું, દીકરાઓ બધા સારામાં સારી નોકરીઓ કરે છે, આ છે તે છે, બધું જ છે, બરાબર છે. પણ એ આવ્યું ક્યાંથી? મારા બાપે, મારી માએ કોક દિવસ ભૂખ્યા રહીને પણ મારી ફી ભરી છે. ત્યારે મારા બાપે કોક દિવસ પાવડો લઈને ખેતરમાં કામ કર્યું છે, હળ લઈને ખેડ્યું હશે, મેં પણ ખેડ્યું છે, મેં પણ કામ કર્યું છે. હું તો નાને નાનપણથી જમીનદારનો દીકરો હતો એટલે કંઈ પ્રશ્ન નહોતો, છતાંય કામ કર્યું છે.
પણ આ બધી વસ્તુઓ એવી છે કે એ તમને જીવનનું ભાથું બંધાવતી હોય છે. આ જીવનનું ભાથું જે છે એ જોશી સાહેબ જો આપણે ભૂલી જઈએ તો આપણે છે એ સીધા ગમે એટલા ઊંચા આર્થિક રીતે સદ્ધર હોઈએ પણ આપણે વૈચારિક રીતે તો માત્ર હાવ એક રોડ ઉપરના માણસ જેવા છીએ. જીવ છે એ પૂર્વજન્મના સંસ્કાર લઈને આપણી વચ્ચે આવ્યા હોય ને, એ પૂર્વજન્મના સંસ્કાર છે એ એનામાંથી જતા નથી. એ કોઈક મહાન આત્માઓ જ્યારે જ્યારે આપણી વચ્ચે આવે ત્યારે કંઈ એ પોતે એની મહાનતાના ઉપર કંઈ આમ ચક્ર ન ફરતા હોય. આપણે દેવોમાં ને બધે જોઈએ છે કે એની આજુબાજુમાં એક કુંડાળું તેજનું ફરતું હોય, એ તેજનું કુંડાળું શું છે? હું એમ કહું કે આવું એક પુસ્તક લખે ને એ એના તેજનું કુંડાળું છે. એટલે મને બહુ રાજીપો મારો વ્યક્ત કરું છું. આ જીવન સુગંધ નામનું એમણે જે પુસ્તક લખ્યું એના માટે પણ હું એને આવકાર આપું છું એકદમ. અને હું એમ કહું છું કે આવા સમાજમાંથી આવા દીકરાઓ દીકરીઓ આપણને મળતા રહો. તમે માત્ર એવું ન વિચારો કે હું ભણીને શિક્ષિકા થઈ જાઉં કે હું ભણીને શિક્ષક થઈ જાઉં કે હું એક ક્લાર્ક થઈ જાઉં એટલે મારું કામ પૂરું થયું. તમારું કામ પૂરું નથી થતું. સમાજે તમને મોટા કર્યા છે, તમારા મા બાપે મોટા કર્યા છે, એનું ઋણ ચૂકવવાનો સમય તમારી પાસે આવ્યો છે. આ ઋણ ચૂકવવાનું ભૂલવું ન જોઈએ, તો જ તમે સમાજના હિસ્સા છો, ભાગ છો નથી. તો એની ઉપર તમે જુઓ તો એની પાસે એમ કે છે કે ચાર હજાર વ્યક્તિઓ એના ફોલોઅર્સ છે. હવે એ એ ચાર હજાર વ્યક્તિ એના ફોલોઅર્સ હોય તો એ કંઈ અમસ્તા ન હોય. એની કોઈક વિચારમાં, એના એની કોઈક વાણીમાં, એના કોઈક વર્તનમાં એવું કોઈક તત્વ હશે ને કે જેના કારણે છે ચાર હજાર માણસ એ આકર્ષિત થઈ શકે. આપણને ખબર છે કે આપણી વાત છે એ માનવા માટે પાંચ જણા તૈયાર નથી થતા, ત્યારે આવી રીતે ચાર હજાર માણસોને તમારી ભેગા રાખવા એ અઘરી વાત છે. પણ આ છોકરાએ એવું બધું ઘણું બધું કર્યું છે, એટલા માટે હું મારા અંતરથી એકદમ હૃદયપૂર્વક એને બહુ જ શુભકામનાઓ આપું છું અને હજી પણ એની ખૂબ આગળ પ્રગતિ થાય એવું ઈચ્છું છું. તારા દાદા દાદી છે એમનું નામ ઉજાળજે, તારા મા બાપનું નામ ઉજાળજે અને તું આવા કામ કરતો રહેજે. ધન્યવાદ.
પોતાના પરિવારનું, દાદાનું, મા બાપનું રોશન નામ રોશન કરે એવું આપણે ઈચ્છીએ.